શિવ ભક્તિ ગંગા ચેનલ સાંભળતા ભક્તોને ઓમ નમઃ શિવાય. આજે હું તમને માતૃ ગયા કે જે હાલમાં જે સિદ્ધપુર છે ત્યાં માતાજીનું એટલે કે ધર્મપત્નીઓ જેના મૃત્યુ પામ્યા હોય એનું વિધિ વિધાન કરવામાં આવે છે, એની કથા તમને સમજાવવા માગું છું કે સરસ્વતી નદીના કિનારે કર્દમ ઋષિ તપ ભગવાન નારાયણનું કરે છે. તપ કરે, જપ કરે, એમાં તપ કરતા કરતા ઘણો ટાઈમ વીતા પછી ભગવાન નારાયણ પ્રગટ થયા છે. તો ભગવાન નારાયણ કહે છે, એ કર્દમ ઋષિ, તમે માગો માગો, હું તમે જે માગવા તૈયાર હોય એ આપવા તૈયાર છું. તો ઋષિ કહે છે કે મને લગ્ન કરવાની ઈચ્છા છે, મારે લગ્ન કરવા છે બ્રહ્માના કહેવાથી, તો મને ધર્મપત્ની આપો. મારે ધર્મપત્ની એવી જોવી છે કે મને પ્રભુના માર્ગે વાળે, મને સતમાર્ગે વાળે, સત્સંગ ભજનમાં મને સપોર્ટ આપે, એ ધર્મપત્ની હું માગું છું. આવું એ પોતે બોલ્યા છે. તો ભગવાન કહે છે કે જાઓ કે થોડાક દિવસ પછી મનુ અને શતરૂપા દેવતીને લઈ અને તમારા આશ્રમમાં આવશે. તો ઘણાને શંકા થાય કે આટલું બધું તપ કર્યા પછી એમને કોઈ મુક્તિ કેમ ન માગી? મુક્તિ માગવી જોઈએ ને, તો આવું સંસારનું સુખ માગ્યું એનું કારણ શું છે? કારણ કે ભક્તિ કરે તો મુક્તિ માગવાની હોય છે, આવી ઘણા ભ્રમણા થતી હોય છે. પણ એમને એવો વિચાર આવ્યો કે કદાચ જન્મો જન્મની મારી અંદર સુસુપ્ત વાસનાઓ હોય, એ વાસના મારવા માટે હું લગ્ન કરું તો અંદરની વાસનાઓ મરી જાય અને હું ભક્તિ કરી શકું. એ વાસનાને મારવા માટે એ ધર્મપત્નીની માગણી કરે છે. અને આ બાજુ દેવતી મનુ શતરૂપા દેવતીને લઈ અને આશ્રમમાં આવે છે. કર્દમ ઋષિ આશ્રમના ઓટલા પર બેઠા છે. દેવતી કર્દમ ઋષિ અને એમને આવતા જોઈ ઋષિ વિચાર કરે છે કે હા, મારા ભાઈ પત્ની પધારી રહ્યા છે. ઋષિ આશ્રમમાં પહોંચ્યા પછી એમના સ્વાગત માટે ત્રણ દાબડાના આસન પાથરા છે. એક આસન ઉપર મનુ મહારાજ બેઠા છે, બીજા આસન ઉપર શતરૂપા બેઠા છે. અને દેવતી વિચાર કરે છે કે મારો આ ભાઈ પતિ છે, આની સાથે મારા લગ્ન કરવાના છે અને એને આસન પાથરું એની પર બેસું તો મને પાપ લાગે, અને ન બેસું તો કદાચ અપમાન કર્યું હોય એવું પણ લાગશે. તો દેવતી વિચાર કરે છે, મનુ શતરૂપા બેઠા કે કરવું શું? તો દેવતી પોતાનો જમણો હાથ મૂકી આસન ઉપર અને આસનની બાજુમાં બેઠા. તો કર્દમ ઋષિ સમજી ગયા કે નહીં, આ પત્ની લાયક છે, આ મારી સાથે ભક્તિ કરી શકશે અને મારા લાયક આ પત્ની છે. અને પછી મનુ અને શતરૂપા દેવહૂતિના લગ્ન કર્દમ ઋષિ હારે કરે છે. કર્દમ ઋષિ હારે લગ્ન કર્યા પછી દેવહૂતિ વિચાર કરે છે કે આજ સુધી હું રાજકન્યા હતી અને આજે હું ઋષિ પત્ની બનીશું. તો પોતાના આભૂષણ સુંદર શણગાર હતો એ બધો કાઢી અને પોતે સદ અને સાદો વેશ ધારણ કર્યો છે. આ બાજુ ઋષિ પણ વિચાર કરે છે કે મારા આ ભાઈ પત્ની, મારે એની પરીક્ષા કરવી છે. તો ઘણા વર્ષ સુધી મનુ આજે શતરૂપા આજે દેવહૂતિ એમની સેવા કરે છે, પતિની સેવા કરે છે, પણ કર્દમ ઋષિ એની આમ જોતા પણ નથી. પોતે પોતાની ફરજ બસવે છે, પતિ ધર્મ પાળે છે, આલના પાલના કરે છે, બધું સ્વાગત જે કંઈ થતું એ બધું કરે છે. તો એમ કરતા કરતા ઘણો કાળ વીતી ગયો. તો એક દિવસ ભગવાન કર્દમ ઋષિ દેવહૂતિ આમ એની નજર પડી અને એમની કાયા સાવ સુકાઈ ગઈ છે. સુકાયેલું શરીર જોઈ એમને થોડીક દયા આવી અને કહેશે કે હે દેવહૂતિ, તમારો કોઈ વિચાર છે? કે હા, તમે લગ્ન કર્યા ત્યારે મારી આગળ એક શરત મૂકી છે કે એક દીકરો થાય પછી હું સંન્યાસ ધારણ કરીશ. તો દીકરો તો આપણે કઈ છે નહીં, તો દીકરાની હું માગણી કરું છું, મને દીકરાનું દાન તમે કરો. તો ઋષિ સમજી ગયા કે દેવહૂતિના મનમાં સૂક્ષ્મ વાસનાઓ હજી રમી રહી છે, માટે હવે મારે એ ઈચ્છા પ્રમાણે આ બધું કરવું પડશે. તો દેવહૂતિને કહેશે, દેવહૂતિ તમે જાઓ, આ સરસ્વતી નદીમાં સ્નાન કરી અને આવો. તો દેવહૂતિ પોતાના વસ્ત્ર લઈ અને સરસ્વતી નદીમાં સ્નાન કરવા જવા તૈયાર થયા. તો કર્દમ ઋષિ કહેશે કે હે દેવહૂતિ, ત્યાં વસ્ત્ર લઈ જવાની કોઈ જરૂર નથી, તમે એમનામ જાઓ, સરસ્વતીમાં સ્નાન કરો અને પછી ત્યાં દેવાંગનાઓ જેવી એક નારીઓ આવશે અને તમને વસ્ત્ર આપશે. તો આ બાજુ દેવહૂતિ સરસ્વતીમાં સ્નાન કરવા જાય છે અને પાછળથી કર્દમ ઋષિ પોતાના 100 વર્ષની તપસ્યાનો સંકલ્પ મૂક્યો છે. આ સંકલ્પ મૂકતા દેવહૂતિ નવ યુવાન બન્યા છે. એમની કાયા સાવ સુકાઈ જઈ હતી, એ કંચન વર્ણની કાયા બની છે, નવ યુવાન બન્યા છે. સ્નાન કરીને બહાર નીકળ્યા તો દેવાંગનાઓ આવી એમને વસ્ત્ર આપે છે, વસ્ત્ર ધારણ કરી આવ્યા છે. અને આ બાજુ ઋષિ પણ એક વૃદ્ધ હતા, હાવ જીર્ણ એમનું શરીર હતું અને પોતાના તપો બળથી એકદમ નવ યુવાન જેવા બન્યા છે. કામદેવ જેવું રૂપ એમને ધારણ કર્યું છે અને બંને બેઠા છે. તો પોતાના સંકલ્પ માત્રથી, કારણ કે બહુ તપ કરે, બહુ ભગવાનની સાધના કરે, એના સંકલ્પ સિદ્ધિ બળ આવે છે. એ માણસ જે ધારે તે કરી શકે છે. આ બાજુ કર્દમ ઋષિ પોતે સંકલ્પ કર્યો અને એક વિમાન પ્રગટ કર્યું અને આગળ મૂક્યું છે. દેવહૂતિ અને કર્દમ ઋષિ બંને આ વિમાનમાં બેઠા છે.
આ વિમાન આકાશમાં 100 વર્ષ ઘૂમ્યું છે. તો 100 વર્ષની અંદર આ વિમાનની અંદર એમના સંસારના દરેક ભોગ ભોગવ્યા છે. તેમને ત્યાં 9 દીકરીનો જન્મ થયો છે. 9 દીકરી એટલે કોણ? 9 દીકરી એટલે નવધા ભક્તિ. નવધા ભક્તિ પ્રગટ થાય, જેના જીવનમાં નવધા ભક્તિ પ્રગટ થાય ત્યાં ભગવાન પ્રગટ થાય છે. આ નવધા ભક્તિનું પ્રાગટ થયું. વિમાન એમને આકાશમાંથી નીચે ઉતાર્યું. નીચે વિમાનમાં ઉતર્યા પછી કર્દમ ઋષિ દેવહૂતિને કહે છે કે આ માયાથી આ બધી જળો જતાથી કંટાળી ગયો છું, હવે મારો સંન્યાસ ધારણ કરવો છે. તો દેવહૂતિ કહે છે તમે સંન્યાસ ધારણ કરો એમાં મારી ના નથી, પણ એક મારી વાત તમે સાંભળો. આપણે લગ્ન થયા ત્યાં તમે મને શરત મૂકી છે, એક દીકરો થાય પછી સંન્યાસ ધારણ કરજો. તો મારો દીકરો તો છે નહીં, હવે 9 દીકરીઓ છે, તો 9 દીકરીઓનું શું? તમે કદાચ સંન્યાસ ધારણ કરો તો 9 દીકરીના લગ્ન મારે કોની હારે કરવા? 9 દીકરીના લગ્ન કોઈ કરશે નહીં, માટે આના લગ્ન કરવા એ તમારી જવાબદારી છે. અને આ બાજુ બ્રહ્મા 9 ઋષિને લઈ આવ્યા છે અને 9 દીકરીના લગ્ન એમની હારે કરે છે. 9 દીકરીના લગ્ન આપ્યા પછી પાછા સંન્યાસી જીવન ગાળે છે. દેવહૂતિ આજે અને કર્દમ ઋષિ તપસ્વી જીવન ગાળવા લાગ્યા. ઘણો કાળ સુધી એમને તપ કર્યું છે. દેવહૂતિને બંને વનફળ ખાય છે, ફળ ફૂલ ખાય છે અને પ્રભુનું ભજન કરે છે. લાંબા કાળ પછી એમને દેવહૂતિએ ગર્ભ ધારણ કર્યો છે. ગર્ભ ધારણ કર્યા પછી એમના તેજનો કોઈ પાર નથી. એમના લલાટમાં પ્રકાશ નીકળી રહ્યો છે, અંગે અંગમાં પ્રકાશ નીકળી રહ્યો છે. કર્દમ ઋષિ વિચાર કરે છે કે મને ભગવાને કીધું હતું કે તમારો દીકરો બનીને આવીશ, હું તમારે ત્યાં દીકરો તરીકે અવતાર ધારણ કરીશ. નક્કી આ દેવહૂતિના ઉદરમાં આજે નારાયણ પ્રગટ થયા હોય એવું મને દેખાય છે. આ ભગવાનનું વચન હતું, એ વચન એમને યાદ આવ્યું છે. આ રીતે આકાશમાં નગારા વાગે છે, દેવતાઓ ભગવાનની સ્તુતિ કરે છે અને કપિલ ભગવાનનો અવતાર થાય છે. તો કપિલ ભગવાન નારાયણનો અવતાર થાય છે અને પછી કપિલ ભગવાન આજે હાલમાં સિદ્ધપુર પાટણ છે, ત્યાં પોતાની માં દેવહૂતિ બધા બેઠા છે. તો કર્દમ ઋષિ પોતાના દીકરાને કહે છે, બેટા, હે ભગવાન, હવે હે નારાયણ ભગવાન, હું તમે પાસે રજા માગું છું, મને રજા આપો, મારે ભક્તિના પંથે જવું છે. તો કર્દમ ઋષિ આજે કપિલ નારાયણની પરિક્રમા કરી અને પોતે વનમાં પ્રયાણ કર્યું છે અને ભક્તિ કરી અને પોતાનો આત્મા પરમાત્મામાં વિલીન કર્યો છે. આ બાજુ દેવહૂતિ અને કપિલ ભગવાન બંને બેઠા છે. તો એક દિવસ દેવહૂતિ વિચાર કરે છે અને કપિલ ભગવાનને કહે છે, હે કપિલ ભગવાન, હે નારાયણ, મને ઋષિ મુનિઓએ સંતોએ કીધું હતું કે આ દીકરો એ કોઈ સામાન્ય નથી, આ દીકરો એ ભગવાનનો અવતાર છે અને તમારો દીકરો તમારો ઉદ્ધાર કરવા માટે અવતાર ધારણ કરશે એવું મને ભ્રમણા થાય છે. તો તમે ભગવાન છો, તે મારો દીકરો નહીં, તમે સ્વયં નારાયણ છો. તો તમે જો મને પૂછો, જો મને આજ્ઞા આપો તો મારે તમને પ્રશ્ન પૂછવા છે, એ પ્રશ્નનો જવાબ મને આપશો?
તો કપિલ ભગવાન કહે છે, હે મા દેવહૂતિ, તમે પૂછો એનો જવાબ હું આપવા તૈયાર છું. તો કપિલ ભગવાનની માતા દેવહૂતિ ભગવાનને પ્રશ્ન કર્યો કે સંસારમાં સાચું સુખ ક્યાં છે? આ સંસારમાં સાચી શાંતિ ક્યાં છે? આ સંસારમાં સાચો આનંદ ક્યાં છે? આ સંસારમાં કોઈ દી ખૂટે નહીં અખૂટ સુખ ક્યાં છે? આ બધી મને ભ્રમણા થાય છે. હે કપિલ ભગવાન, હે નારાયણ, મને આ વસ્તુ સમજાવો. ત્યારે કપિલ ભગવાન કહે છે કે હે મા દેવહૂતિ, જ્યાં સુધી આપણી અંદર આ વાસનાઓ બધી ભટકતી છે, વાસનાઓ છે, ત્યાં સુધી માણસની કોઈ સાચી શાંતિ મળતી નથી. જ્યાં સુધી સુખ ભોગવાની ઈચ્છા છે, જ્યાં સુધી અનેક પ્રકારની વાસનાઓ આપણી જીવાત્મા અંદર રમી રહી છે, ત્યાં સુધી કોઈ જીવાત્માને સાચી શાંતિ મળતી નથી. આજનો માણસ સાચી શાંતિ ગોતે છે. સાચી શાંતિ તો પરમાત્માના ચરણમાં છે, સાચી શાંતિ ભક્તિમાં છે, સાચી શાંતિ પ્રભુ ભજનમાં છે. આજનો માણસ પ્રભુ ભજન કરતો નથી, હરિકીર્તન કરતો નથી, હરિકથા કરતો નથી. અને આજે કોઈને અંદર આનંદ નથી. તો તમે કહો છો કે કોઈ દી ખૂટે નહીં એવો આનંદ ક્યાં છે? નિજાનંદ, સત્વતા ચિત્તવતા આનંદ, સાચો આનંદ પ્રભુ ક્યાં છે? આજનો માણસ આનંદ ગોતે છે. ધન કોઈ દી આનંદ કોઈને આપતું નથી, પત્ની કોઈ દી આનંદ આપતી નથી. આ બધા આનંદ આપે છે, આ બધા સુખ આપે છે, પણ ક્ષણિક આ બધા સુખ છે, આ બધા અખૂટ સુખ છે. આ ખૂટે એવા સુખની માગણી બધા કરે છે, પણ અખૂટની કોઈ માગણી કરતા નથી. તો માં, જ્યાં સુધી વાસનાઓ બધી ભટકે છે, આ જીવાત્માને વાસનાઓ ભટકાવે છે. આપણી અંદર વાસનાઓ, સૂક્ષ્મ વાસનાઓ આ પુનર્જન્મનું કારણ છે. સૂક્ષ્મ વાસના આપણી અંદર રમતી હોય, એ વાસના રમતી હોય અને આપણો દેહ છૂટે તો આ દેહને બીજા જન્મ ધારણ કરવા પડતા હોય છે. એ માટે આપણે પ્રભુ ભજન કરવું પડે, આપણે ભક્તિ કરવી પડતી હોય છે. એમાં બીજું કે આપણે ભક્તિ કેમ કરવી, ભક્તિની વ્યાખ્યા શું, ભક્તિનો મને પરિચય તો થોડોક આપો. તો કે ભક્તિનું વ્યાખ્યા એ છે કે શ્રદ્ધા અને વિશ્વાસ. તમે ગમે ભગવાનને માનતા હોય એની પર અડગ શ્રદ્ધા રાખો, અડગ વિશ્વાસ રાખો, શ્રદ્ધાથી ભગવાન પ્રગટ થતા હોય છે. એમાં પણ થોડોક ટાઈમ લાગે છે. આજે ઘણા ઘણા ઋષિમુનિએ ઘણા હજારો રાત તપ કર્યું અને નારાયણ પ્રગટ કર્યા છે. માં, આ બધા ક્ષણિક સુખમાં જ્યાં સુધી ફસાણા છો તે શાંતિ શાંતિ નહીં મળે. આવી રીતે કપિલ ગીતાનો ઉપદેશ ભગવાન નારાયણે મા દેવહૂતિને આ માતૃગયામાં આપ્યો છે કે હાલમાં જ્યાં સિદ્ધપુર પાટણ છે ત્યાં એમને ઉપદેશ કર્યો. અને ત્યાં બિંદુ સરોવર છે. બિંદુ સરોવરમાં આજે સ્નાન કરવાનું માધ્યમ પણ છે. કોઈ પણ જીવાત્મા માના ઋણમાંથી મુક્ત થઈ શકતો જ નથી કે જે માતાએ બાળકને 9 મહિના ઉદરમાં રાખ્યું અને એનું પાલન પોષણ જે કર્યું હોય છે ઉદરમાં, એ માને જ ખબર હોય છે. સહજ રીતે, સરળ રીતે, શાંતિથી બાળકને ઉદરમાં સાચવતી હોય છે માતા. પોતાના બાળકને વેદના ન થાય માટે તીખા તમતમતા એ ખાતી નથી અને સહજ ખોરાક ખાઈ અને બાળક સામે જોઈતી હોય છે કે મારા બાળકને વેદના ન થાય, અને એ માતાનું ઋણ એ ક્યારે ચૂકવી શકે? અને જન્મ થયા પછી પોતાની માતા એ બાળકને કદાચ ભીના કપડાં થયા હોય તો પોતે ભીનામાં સૂવે અને કોરામાં પોતે બાળકને સુરાવે છે. આ માતાનું ઋણ ક્યારે મુક્ત થાય? આ માના ઋણમાંથી મુક્ત થવા માટે આપણા આખા વિશ્વમાં એક જ સ્થાન એવું છે કે જેને માતૃગયા કહેવામાં આવે, કે હાલમાં જે સિદ્ધપુર પાટણ છે, એક જ સ્થાન એવું છે કે કોઈ પણ વ્યક્તિ ત્યાં જઈ પોતાના માના ઋણમાંથી મુક્ત થઈ શકે છે. કે માનો ત્યાં કોઈ પણ વિધિ કરાવે અને પિંડદાન કરે અથવા નાનબેલી કરે તો એ માના ઋણમાંથી મુક્ત થાય છે. અને આ જગ્યા એટલી પવિત્ર જગ્યા છે, તો એ જગ્યાનું એટલું બધું મહાત્મ્ય છે, કારણ કે ઋષિ મુનિઓ આજે 5000 વર્ષ પહેલા ત્યાં તપ કરેલા છે. આ કથા કઈ આજકાલની નથી, આ કથા 5595 વર્ષ પહેલાની આ કથા છે. તો વ્યાસ નારાયણ જે કથા લખી, જે આજે ગ્રંથો લખ્યા, એ ગ્રંથો ખોટા નથી. આ ગ્રંથો તો ભક્તની કેડીઓ છે. કોઈ કેવા કેવા ભક્તોએ કેવી કેવી ભક્તિ કરી અને પરમાત્માને પ્રેમ પ્રગટ કર્યા, એ કથાઓ આપણને બતાડે છે. આ ગ્રંથો અને થોથા શબ્દ વાપરવા એ પાપ છે. ગ્રંથો એ પુરાણો, 18 પુરાણ, શ્રુતિ, શાસ્ત્ર, વેદ, એ તો ધર્મના બધા પગથિયા, ધર્મના પગથિયા શાસ્ત્રમાં બતાડ્યા કે ભક્તિનું પહેલું પગથિયું કયું? તો ભક્તિનું પહેલું પગથિયું શ્રદ્ધા અને વિશ્વાસ. તમે કોઈ પણ ભગવાનને માનતા હોય, તમને જે ભગવાન પર શ્રદ્ધા અડગ હોય એની પર શ્રદ્ધા વિશ્વાસથી ભક્તિ કરજો. બીજું પગથિયું ત્યાગ. ત્યાગ એટલે કે ત્યાગી જેવું જીવન તમે ગ્રસ્તા ધર્મમાં જીવો તો તમને પરમાત્માની પ્રાપ્તિ થશે. અને ત્રીજું પગથિયું ભક્તિનું કે તું હું દાતા અને તમે ભિખારી. ભગવાન દાતા છે અને આપણે બધા ભિખારી છે. ભગવાન ભાગવતમાં આપણને કહેશે કે હું દેવા બેહુતા લેવડ થાકી જાય એટલું આપું છું કે મારે ક્યાં પૈસા મૂકવા, અને ચપટી વાગે ત્યાં લઈ જઉં છું. અને ભક્તિનો ચોથા પગે તે પગ જાય ત્યારે બધાની અંદર પરમાત્માના દર્શન થાય. કીડી માં તું, હાથી માં તું, માવત થઈને માથે બેઠો, હાકણ આરો તું નો તું, એસો કલ રીતિ મરદા જ્યાં જોતા. અને ભક્તિની વ્યાખ્યા બહુ લાંબી છે જ નહીં, આ શાસ્ત્રો આપણને બતાડે છે. આ જગ્યાએ પરશુરામજી મહારાજે પણ પોતાની માતાનું આજે પિંડદાન કરેલું, એટલે એટલી બધી પવિત્ર જગ્યા. પરશુરામજી મહારાજ એક શિવજીનો અવતાર કહેવાય, અંશાવતાર કહેવાય. એમને પણ આ માતૃ ગયામાં પોતાની માતાના પોતાના ઋણમાંથી મુક્ત થવા માટે વિધિ કરેલી. આવું માધ્યમ આ સિદ્ધપુર પાટણનો છે. સિદ્ધપુર પાટણ પછી આજે બીજી કથા, એક નાની કથા છે, તમને સમજાવું કે આજે ગયાજી, ઘણા ગયાજીમાં પિંડદાન કર્યા પછી એવું માનતા હોય છે કે ગયાજીમાં પિંડદાન કર્યા પછી આપણે શ્રાદ્ધ ન નાખવા, પિતૃ તર્પણ ન કરવું, એ બધું કહેતા હોય છે. પણ એ બધું આમ જુઓ તો ખોટું છે, કારણ કે ગોકર્ણના ભાઈએ ત્યાં વિધિ કરી હતી, છતાં એને ભૂત બનીને ભટકવું પડ્યું. આ વિધિ વિધાન પ્રમાણે આપણે બધા કરવું પડે. ગયાજીનું મહાત્મ શું? ગયાસુર નામના રાક્ષસે હજારો વર્ષ બ્રહ્માને ઉદ્દેશી તપ કર્યું, તો બ્રહ્માજી પ્રસન્ન થયા બ્રહ્માજી કહે છે, ગયાસુર માગ માગ, હું તને વરદાન આપવા તૈયાર છું. તો ગયાસુર બ્રહ્માજીને કહે છે કે બ્રહ્માજી, તમે મને શું વરદાન આપવાના છો? હું વરદાન માગું, તમે મારી પાસે વરદાન માગો, હું તમને વરદાન આપું. તો બ્રહ્માને અમથું ગયાસુરને મારવો હતો. તો ગયાસુરને કહે છે, ગયાસુર, તું તારી છાતી પર મને યજ્ઞ કરવા દે, તો હુઈ જા અને મારે તારી છાતી પર યજ્ઞ કરવું છે, તારા દેવનું મને દાન આપને. તો ગયાસુર કહે છે, હે બ્રહ્મા, હું હુઈ જાઉં, મારી છાતી પર તમે યજ્ઞ કરો. તો બ્રહ્માની એ માન્યતા હતી કે ગયાસુરની છાતી પર યજ્ઞ કરું તો ગયાસુર મૃત્યુ પામે. ઘણા કાળ સુધી આ ગયાસુરની છાતી પર બ્રહ્માજી યજ્ઞ કર્યો. યજ્ઞ ચાલતો હતો તો એક વખત ઘટના ઘટી અને ગયાસુર હળવ્યો અને એકદમ બેઠો થવા ગયો. તો બ્રહ્માજીને એકદમ બીક લાગી અને બ્રહ્માજી ચિંતામાં પડ્યા છે. બ્રહ્માજીએ તરત નારાયણ ભગવાનને આરાધના કરી અને નારાયણ ભગવાન પ્રગટ થઈ ગયા અને નારાયણ ભગવાને પોતાની ચરણ પાદુકા આ ગયાજીના આજે ગયાસુરના રાક્ષસના છાતી પર ચરણ પોતાના પધરાયા. અને પછી ભગવાન બોલ્યા છે, એ ગયાસુર, તારે હું શું ઈચ્છા છે? ત્યારે કહે છે કે પ્રભુ, તમારી ચરણ પાદુકા, તમારા ચરણ મારા તમે છાતી પર પધરાયા, મારે કોઈ ઈચ્છા નથી. ત્યારે એ ભગવાન કહે છે કે જા ગયાસુર, આજથી ગયાસુરના નામ ઉપરથી આ ધામનું નામ ગયાજી કહેવાય છે. કોઈ પણ પિતૃતર્પણ કરવા આવશે, કોઈ પણ એ જીવાત્માને આ એમ પિંડદાન કરશે તો એને મુક્તિ મળશે. આવું વરદાન એમને ભગવાનને આપેલું. ત્યાંથી નારાયણ બલિ, પ્રેત બલિ કરવા બધા અહીંયા ગયાસુરમાં, આ ગયાજીમાં જાય છે અને એ પોતાના પિતૃઓને એમાંથી મુક્ત કરે છે. આવો મહિમા આપણે સિદ્ધપુર પાટણનો છે. જે પણ મને આવડતું એ પ્રમાણે મેં તમને ભક્તોને સમજાવ્યું છે. કોઈ પણ ભૂલચૂક થાય તો ક્ષમા કરજો. video અમારો તમને ગમ્યો હોય તો લાઈક, શેર ઓર કોમેન્ટ કરજો. ઓમ નમઃ શિવાય.